અને એ વખાણ તમારા જ્યારે થાય છે અને તમારી પ્રગતિ પહેલા થાય, પછી તમારા વખાણ થાય, અને વખાણની પાછળ અભિમાન દોડીને આવતું હોય, એ અભિમાન આપણને ન આવી જાય ને બસ એનું એક આપણે ધ્યાન રાખવું જોઈએ.
બરાબર, ન જવાય, બરાબર છે.
ઘર બારીને તીરથ કરવા ન જવાય. આપણી કેપેસિટી ના હોય તો દાન કરવાની કોઈ જરૂર નથી.
હા, બરાબર છે,
ખાલી રોટલા શેકવાના ગ્રંથ નથી કે અમે જઈએ અને રોટલા છે એનાથી અમારું પેટ ભરાય ને અમારું ઘર હાલે, એનો ગ્રંથ નથી.
બરાબર છે.
એવા માણસને સમજવાનું માણસ છે ભાઈ કે ક્રોધ જ્યારે માણસના મનમાં આવે ને ત્યારે માણસ ગમે એ કરી નાખે. આત્મહત્યા છે ને એનાથી મોટું પાપ આ જગતમાં બીજું એક પાપ નથી.
હા
કારણ કે આત્મહત્યા જ્યારે વ્યક્તિ કરે છે ત્યારે એ બીજાની હત્યા કરે છે.
હા,
અને વ્યસન કરવાથી તમને માણસ ક્યારેક ક્યારેક એવો મૂંઝાઈ જાય, એવો મૂંઝાઈ જાય કે એની તમે એ વાત જ પૂછો એમ.
બરાબર.
એટલે વ્યસનમાં જો આ યુવા વર્ગ છે એ ન પડે તો વધારે સારું.
ઓમ નમઃ શિવાય. આજે મારી યુટ્યુબ ચેનલ gujratnugharenu ચેનલની અંદર એક એવું ઘરેણાને ગોતીને લાવ્યા છીએ જે ખૂબ જ નાની ઉંમરની અંદર શિવ કથાકાર છે, નામ છે સુનિલગીરી બાપુ. તો આજે આપણે એને મળશું અને થોડી સત્સંગની વાતો કરશું. શિવ કથાનું જે છે રહસ્ય જે આપણે કદાચ નથી જાણી શક્યા, તો ટૂંકમાં જે છે જાણવાની કોશિશ કરશું, જેથી કરી અને shivkatha જે છે એનો લાભ જે છે વધારે વધારે લોકો સુધી પહોંચાડી શકીએ. તો બાપુ, સૌપ્રથમ તો આપનો પરિચય આપજો.
ઓમ નમો નારાયણ, ઓમ નમઃ શિવાય. હું સુનિલગીરી ગોસ્વામી Junagadha અત્યારે રહું છું અને Junagadhમાં પૂજારી તરીકે એક મંદિરમાં સેવા આપું છું. મને shivkatha પ્રત્યે અને શિવજી પ્રત્યે બાળપણથી ખૂબ રસ હતો અને શિવાલયમાં જ હું મોટો થયો છું, એટલે મારે શિવજી પ્રત્યે ખૂબ શિવજીના પુસ્તકો, શિવપુરાણ છે, લિંગ પુરાણ છે, એવા કોઈ પણ પુસ્તકો હોય જ્યારે જ્યારે સમય મળતો ત્યારે એનો અભ્યાસ કરતો અને એ વાંચન કરતો અને એમાંથી શિવ જ્ઞાન અંદર લાગ્યું અને મહાદેવે કંઈક એવો રસ્તો બતાવ્યો કે જેથી હું વ્યાસપીઠ પર બેસી અને શિવજીના ગુણગાન કાલી ખેલી ભાષામાં જેવા આવડે એવા ગાઉં છું.
બાબુ, આપણે જેમ વાત કરીએ કે હું અભ્યાસના સાથે સાથે જે છે એ શિવપુરાણનું વાંચન કરતો, તો આપણે અભ્યાસ જે છે એ કેટલે સુધી કર્યો તેના વિશે થોડીક માહિતી આપજો દર્શક મિત્રોને.
હું 11-12 કોમર્સ કરી અને બીકોમ મેં ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ કર્યું છે, ગ્રેજ્યુએટ છું. અને એ બાદ મેં બીએડ 93% અકાઉન્ટ અને અર્થશાસ્ત્ર એ મારા એમાં સબ્જેક્ટ છે. અને હાલ મારે એમકોમનું સેકન્ડ યર ચાલુ છે અને સેકન્ડ યરના થર્ડ સેમની એક્ઝામ હજી બાકી છે અને હવે દેવાનું છે.
હા હા, મતલબમાં તમે ગ્રેજ્યુએટ જે છે એ કમ્પ્લીટ કર્યું છે. તો બાપુ, પ્રશ્ન એ થાય છે, ગ્રેજ્યુએટ સુધી અભ્યાસ કર્યો છે તો પછી આ shivkatha જે છે એ કેમ પસંદ કર્યો?
ગ્રેજ્યુએશન કમ્પ્લીટ.
તમારી પાસે અનેક જે છે એ નોકરી અથવા તો બિઝનેસ લગતા અનેક કોર્સ જે છે એ હોય છે, તો શિવકથામાં આવવાનું કારણ અને કેમ પસંદ કર્યું તેના વિશે થોડીક માહિતી આપજો.
એમાં ભાઈ એવું છે કે આપણે સંસારમાં એક વખત મૂંઝાઈ જઈએ ને પછી મંદિરે દર્શન કરવાનો સમય મળે કે ન મળે, કે વિચાર આવે કે ન આવે, એનું કઈ નક્કી ન હોય.
હા, બરાબર. હા,
અને હું તો મેં જેમ તમને હમણાં જ કીધું એ પ્રમાણે હું બાળપણથી શિવાલયમાં મોટો થયો છું.
શિવાલયમાં મોટા છે.
એટલે હું શિવાલયમાં રહેતો અને ભણતો અને અભ્યાસ કરતો, એટલા માટે થઈને એક વખત એવો વિચાર આવ્યો હતો કે એક વખત જ્યારે મોટા થાશું અને નોકરીમાં અને પરિવારમાં અને સંસારમાં અને સંતાનોમાં અને એ બધા એમાં ફસાઈ જશું, પછી મંદિરે જવાનો મોકો પ્રાપ્ત નહીં થાય કે મંદિરે જઈએ, કલાકનો સમય કાઢીએ, ભગવાનના દર્શન કરીએ, જળનો લોટો ચડાવીએ, એવો મોકો પ્રાપ્ત નહીં થાય.
હા હા, બરાબર.
એટલા માટે મને એક વખત એવો વિચાર આવ્યો કે મહાદેવની આરતી ઉતારું છું, મહાદેવની પૂજા કરું છું, તો મહાદેવને જ એનો ગ્રંથ એને સંભળાવીએ.
એને સંભળાય.
અને ગર્ભગૃહમાં બેસીને મેં 2 થી 3 વખત શિવપુરાણ વાંચ્યું છે અને શ્લોક સહિત જ્યારે અભ્યાસ કરતો અને મહાદેવને મારા ઉપર કૃપા વરસાવી અને એ બાદ હું આ રસ્તા ઉપર આવ્યો છું અને શિવપુરાણની ગાથા અત્યારે વ્યાસપીઠ પર બેસીને મહાદેવને એમ થયું કે હવે મને તો તમે સંભળાવી, પણ હવે તમે સમાજને સંભળાવો, એટલે હવે હું સમાજને સંભળાવું છું.
હા, બરાબર. ખૂબ સરસ વાત કરી બાપુ કે બાળપણથી જે છે આપ શિવાલયની અંદર મોટા થયા છો, શિવ સાથે રહીને જ મોટા થયા છો અને શિવ સાથેનો આપનો એવો લગાવ છે કે સંસારને રાજી કરવા તો ઠીક, પણ મહાદેવને ખાસ કરીને ભગવાન શિવને રાજી કરવા જે છે આપ shivkatha જે છે એ શિવ ભગવાનને સંભળાવો છો. ખૂબ આનંદ આવ્યો બાપુ આપની વાત જાણી. અને પ્રશ્ન એક એ થાય છે વાત વાતમાં કે શિવાલયની અંદર તમે જો બધા જ મંદિરની અંદર દેવી હોય તો દેવી માતાની મૂર્તિ હોય, અથવા તો કોઈ ભગવાનનું મંદિર હોય, શિવનું ભગવાનનું મંદિર હોય, વિષ્ણુનું મંદિર હોય, રામનું મંદિર હોય, કૃષ્ણનું મંદિર હોય, તો એની અંદર જે છે એ મૂર્તિ હોય છે. તો આપણે જોઈએ શિવાલયની અંદર એક લિંગની પૂજા થાય છે, તો તેનું શું મહત્વ તે થોડુંક વિસ્તારથી બતાવજો કે કેમ લિંગની જ પૂજા થાય છે એના વિશે થોડુંક.
એમાં એવું છે, આ જે તમે પ્રશ્ન કર્યો ને એ પ્રશ્ન શિવપુરાણમાં પણ એનો ઉલ્લેખ છે કે ભાઈ સૂતજી અને ઋષિમુનિઓ, અસંખ્ય ઋષિગણો છે જે તીર્થ સ્થળ પર બેસી કાશીનગરીમાં અને કથાનું શ્રવણ કરી રહ્યા હોય છે, ત્યારે ઋષિઓએ પૂછ્યો છે કે શિવજીની પૂજા શા માટે બે રીતે કરવામાં આવે છે?
હા હા હા,
અન્ય દેવી દેવતાઓની પૂજા એક જ રીતે થાય છે જે મૂર્તિના આકારમાં, પણ શિવજીની પૂજા શા માટે બે રીતે કરવામાં આવે છે?
મૂર્તિના આકારમાં.
ત્યારે સૂતજી એવું કીધું કે તમે જે પ્રશ્ન પૂછ્યો ને એ પ્રશ્નના વક્તા કેવલ અને કેવલ મહાદેવ હોઈ શકે, હું ના હોઈ શકું, હું ન કહી શકું, પરંતુ મારા ગુરુજીએ જેટલું સમજાવ્યું ને એટલા પ્રકારમાં હું તમને કહી સંભળાવું છું કે શિવની પૂજા બે રીતે નહીં, ત્રણ રીતે થાય છે.
હા હા
એક આકાર પૂજા, એક નિરાકાર પૂજા અને એક જે આપણે ઓમ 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 બિંદુથી જે પૂજા કરીએ ને એમ ઓમકાર, અકાર, ઉકાર અને મકાર, એક એ પૂજા.
હા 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 હા
એમ આકાર એટલે કે જે શિવજીની મૂર્તિ છે એને આપણે શંકર કહીએ, અને જે લિંગ છે એને આપણે શિવલિંગ કહીએ.
હા, શંકર, શિવલિંગ.
લિંગ છે એને આપણે શિવ કહીએ છીએ. એટલે આપણે જ્યારે બહેનો છે એ વ્રત રહેતી હોય ત્યારે મૂર્તિની પૂજા કરે છે, એટલે એમ કહે છે કે અમારે શંકર પાર્વતીનું વ્રત રહીએ છીએ અને શંકર પાર્વતીની પૂજા કરવા જવું છે.
હા, બરાબર છે.
એટલે એટલા માટે થઈ આ શિવ લિંગ અને શંકર એટલે કે મૂર્તિ અને શિવ એટલે કે લિંગ. એટલે શિવજીની પૂજા છે નિરાકાર રીતે પણ થાય છે અને આકાર રીતે પણ થાય છે અને બિંદુની રીતે પણ.
હા,
એટલે શિવજીની પૂજા આવી રીતે અલગ અલગ થાય છે. એટલે લિંગ પણ પૂજાય છે, મૂર્તિ પણ પૂજાય છે. અને જ્યારે લિંગનો પણ સૌભાગ્ય ન હોય, મૂર્તિનું પણ સૌભાગ્ય ન હોય, આપણે શિવની પૂજા કરવી હોય તો ત્યારે મનોમન શિવની ધારણા કરી અને અંદર જે જ્યોતિ સ્વરૂપ પરમાત્મા પ્રગટ થાય છે એનો નાદ કરી અને નાદ પૂજા કરી શકીએ, જેને આપણે ઓમ ઓમ એમ કહીએ છીએ.
ખૂબ સરસ બાપુ, ખૂબ સરસ માહિતી આપી.
એવું છે.
હવે આપણે એક જગ્યાએ બેસી અને વધારે જે છે આપણે ચર્ચા શિવ પુરાણ વિશે કરીએ. બાપુ, આગળ જેમ આપણે વાત કરી તો આપણે 22 થી 23 વર્ષની ઉંમરની અંદર ભૈવથી ભૈવ જે છે એ કથાઓ કરી છે, તો આપનો અનુભવ કેવો રહ્યો તેના વિશે થોડીક વિસ્તારથી વાત કરજો.
કથાના અનુભવની તો વિસ્તારથી જો હું તમને વાત કરું તો મારી પ્રથમ કથા હજી 6 મહિના પહેલા જ હતી. આપણે દાન બાપુનું જે ગામ કહેવાય એ ગામ ચલાળા.
હા, ચલાળા.
ચલાળામાં મેં પ્રથમ કથા મારી કરી. એ બાદ જોડિયા ગામ છે જામનગરની બાજુમાં, ત્યાં હું બીજી કથા કરી આવ્યો છું.
હા
અને એ બાદ જામનગરમાં જ પ્રોપર સિટીમાં જ મેં અતિ ભવ્ય અને અતિ દિવ્ય કથા પ્રોપર સિટીમાં જ મેં કરેલી છે.
હા
પણ આનંદ મને એ વાતનો છે કે ત્રણે ત્રણ જે કથાઓ છે એ મને હૃદયથી આનંદ થયો છે.
હા હા
કારણ કે પ્રથમ કથા જ મને દાન બાપુની જગ્યા જે છે એવડું મોટું ધર્મનું સ્થાન, એટલું મોટું ધર્મની જગ્યા, અને ત્યાં મને કથા કરવાનો મોકો પ્રાપ્ત થયો.
હા, બરાબર.
પછી ત્યાં રોજ પબ્લિક એટલું આનંદિત થતું અને એટલો હર્ષો ઉલ્લાસથી માણસ કથાઓ સાંભળતો કે એમ જોઈને આપણને એમ થાય કે હજી 2 કલાક કથા કરીએ, હજી 2 કલાક કથા કરીએ.
સાંભળતો. હા, કરીએ.
એ બાદ એક મહત્વની વાત એ છે, પહેલી કથા જે મારી થઈ છે એ નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં થઈ છે, અને એ નીલકંઠ મહાદેવની કૃપા જોજો, બીજી કથા જે અમારી થઈ ને એ નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં જ થઈ છે.
હા હા હા, બરાબર.
એટલે ભગવાનની કૃપા ખૂબ છે. બાકી અમે તો શોર્ટ સમયની અંદર ટૂંક સમયમાં કથાઓ મળવી ને વગેરે જે કથાઓને કરવી અને એટલી નાની ઉંમરમાં જે તમે કીધું એ પ્રમાણે પબ્લિકની સમક્ષ રહી અને પબ્લિકને સમજાવો અને એ પબ્લિક આપણને સાંભળતા સાંભળતા આપણને પાછું સ્વીકારે, એ એક મોટી બહુ મોટી મહત્વની વાત છે.
સ્વીકારે, બરાબર.
કારણ કે શિવપુરાણ છે ને એ ગ્રંથ એ એવો ગ્રંથ છે, એ અલૌકિક ગ્રંથ છે.
હા, હલો,
એમાં લૌકિક વાતો બહુ ઓછી આવે, એટલે કે સાંસારિક વાતો બહુ ઓછી આવે, એમાં સંસારની પરિવારની એ બધી વાતો બહુ ઓછી આવે.
બરાબર છે.
એટલે એને સમજવો પણ અઘરો ને એને સમજાવવો પણ અઘરો.
બરાબર.
પણ એ કથાને પબ્લિક જ્યારે હું કથા કરતો હોય ત્યારે એકદમ શાંતિથી સાંભળતી હોય. અને નાની એવી આપણે ગુજરાતીમાં જે કહેવત છે ને કે ઓલી ટાચણી પડે ને તો અવાજ આવે.
હા, બરાબર છે.
પણ આમ તો હું કોઈ નથી તુલસીદાસનો એક દોહો છે કે કવિ ન હું મેં ચતુર કહાવું, મતિ અનુસાર રામ ગુણ ગાવું. કે આમ તો હું કોઈ ભણેલ ગણેલ કે આ કે એ બધું તો શાસ્ત્રની બધી બીજા નંબરની વાત છે, હું તમારી જેમ એક સામાન્ય માણસ જ છું બસ.
બરાબર
પણ જેટલી મારી મતિ, જેટલું ગુરુનું જ્ઞાન, જેટલી ભગવાનની કૃપા, જેવી મહાદેવની દયા, એ દયા પ્રમાણે અને એની કૃપા પ્રમાણે જ બસ જેટલા ગવાય છે એવા કાલી ગેલી ભાષામાં હું મહાદેવના ગુણ ગાઉં છું. અને સામેવાળી પબ્લિકને આનંદ થાય કે ના થાય પણ મને બહુ આનંદ આવે છે.
બરાબર છે.
અને હકીકતે આપણને આપણું સાંભળવું ગમે ને તો જ સામેવાળાને ગમે, એટલે મને મારું બહુ ગમે છે, એટલે પબ્લિકને તો આનંદ આવે આવે ને આવે, કારણ કે મને આનંદ આવે છે એટલા માટે.
આવે બરાબર. પોતાના આત્મા માટે જે આત્માને આનંદ મળે એમ કહેવાય ને, આત્માનો ખોરાક જે છે એ આનંદ છે, અને આત્માના ખોરાક માટે જે છે એ આ કથા જે છે એનું રસપાન કરાવો છો.
હા હા
આજે યુવાનો પણ જે છે ખૂબ મોટી સંખ્યાની અંદર જે છે એ કથાની અંદર જે છે ભાગ લેતા હોય છે અને ખાસ કરીને કથાની અંદર આયોજનમાંથી માંડી અને તમામ જગ્યાએ જે છે રસ ધરાવતા હોય છે. યુવાનો એક જે છે એ ખૂબ આગળ આવ્યા છે આ કથા બાબતે. તો આજે સમાજને કથાની કેમ જરૂર છે અને એનાથી જે છે સમાજને શું ફાયદો થાય છે એના વિશે થોડીક વિસ્તૃત વાત કરજો.
જો ભાઈ, એમાં એવું, આ તો એક આપણી જે જનરેશન છે ને, આગળની પેઢી, અત્યારની પેઢી, આગળ પાછળની પેઢીઓ છે, અને બધાના મનની અંદર એક એવી વાત ખૂંચી ગઈ છે કે યુવાનો છે એ ભક્તિ નથી કરતા, યુવાનો છે એ ધર્મમાં ધ્યાન નથી દેતા, યુવાનો છે એ ધર્મ પ્રત્યે આગ્રહ નથી રાખતા.
હા, નથી આપતા.
પણ મારું માનવું એવું છે કે યુવાનો જેટલો ધર્મને માને છે ને એટલું કદાચ આગળની પેઢીવાળા નહીં માનતા હોય.
હા, નહીં મળે. બરાબર
એનું કારણ હું તમને કહું કે આ શિવપુરાણ છે એ ગ્રંથ આપણે જાણીએ છીએ વેદવ્યાસજીએ લખ્યો છે, રામાયણ છે એ તુલસીદાસજીએ લખ્યો છે, શ્રીમદ ભાગવત છે એ વેદવ્યાસજીએ લખ્યા છે.
બરાબર છે.
હવે ઝાઝા નહીં તો એ કાંઈ નહીં, વેદવ્યાસજી એ સમયમાં હતા કે જ્યારે ભગવાન કૃષ્ણ દ્વાપર યુગમાં આ ધરતી ઉપર દ્વાપરના અંતમાં આવ્યા હતા.
હા બરાબર.
તો એના વર્ષો આપણે ગણીએ તો શાસ્ત્રના અનુસાર આપણે એમ કહીએ કે 5000 જેટલા વર્ષો થયા છે.
હા બરાબર છે.
હવે 5000 વર્ષ પહેલા જો ગ્રંથ લખાયો હોય ને 5000 વર્ષ પછી પણ આપણા સુધી એ ગ્રંથ પહોંચ્યો હોય તો એ કોને પહોંચાડ્યો છે?
બરાબર.
આપણી આગળની પેઢી આપણી સુધી લઈ આવી હશે ત્યારે ને.
હા
આગળની પેઢી ક્યારેક તો યુવાન હશે ને,
હા હોય, બરાબર છે.
હા ને, આપણી આગળની પેઢી યુવાન હશે, એ ગ્રંથને એને જાળવી રાખ્યો, એના પછી પેઢીને એની સોંપ્યો છે.
હા
આપણી પેઢી છે, આપણે આપણા પછીની પેઢીને સોંપશું, એ પછી એના પછીની પેઢીને સોંપશે. પણ પરિવર્તન પ્રમાણે, સમય પ્રમાણે સૌ સૌના વિચારો, સૌ સૌની મતિઓ, સૌ સૌની બુદ્ધિઓ, આ બધું જુદું જુદું અલગ અલગ થઈ ગયું છે. પેલા આપણે જે રીતે જીવતા એ રીતના અત્યારનું જે જીવતર છે એનાથી થોડુંક ડિફરન્ટ થઈ જાય છે.
બરાબર
પણ યુવાનો છે એ હકીકતે ધર્મની અંદર ખૂબ વધારે માનવા વાળા છે, કારણ કે એ માને છે એટલે જ તો આગળની પેઢીને મળે છે ને.
બરાબર છે.
જો એ માનતા જ ન હોય તો આગળની પેઢીને શા માટે મળે ભાઈ?
મળે છે, બરાબર. ન હોય તો હા મળવાનું જ બરાબર.
હા, એટલે યુવાનો છે એ ધર્મ પ્રત્યે પહેલેથી હાયલા જ આવે છે અને ધર્મને માન આપે જ છે, સન્માન આપે જ છે. અને આ જ યુવાનો છે, હું તો એમ કહું છું કે હવેના જે યુવાનો છે એ ધર્મથી થોડા વધારે જાગૃત થયા છે અને હવેના જે યુવાનો છે એ ધર્મને જાળવવા માટે થઈ, સનાતન ધર્મને ટકાવી રાખવા માટે થઈ અને ઘણી મહેનતો કરે છે.
બરાબર. વાત.
આપણે જે બધા જોઈએ છીએ નાના નાના અવસરો, આ હમણાં 22 તારીખે જે અયોધ્યામાં રામલલ્લાનું જે પ્રાગટ્ય થયું, ગામડે ગામડે જે યુવાનોએ ઉત્સવ કર્યા હતા 22 તારીખ, એટલે આપણા માટે હવે મને તો એવું લાગે આ ભારત વર્ષની અંદર હવે બે દિવાળીઓ ઉજવાશે, જે આપણે ઉજવીએ છીએ એ, અને 22 તારીખે પાછી બીજી દિવાળી, એટલે બે દિવાળીઓ ઉજવાશે.
હા હા હા. બરાબર. હા, બરાબર છે. બે દિવસ.
એટલે આ બધું જે છે એ યુવાનોને આનું જે પ્રતિનિધિત્વ છે એ સોંપવું જોઈએ, કારણ કે એનાથી તો આગળની પેઢીને સોંપાય છે, મળે છે.
બરાબર છે. ખૂબ સરસ વાત કરી. યુવાનોને વાત કરતા એક વાત યાદ આવી કે આજે ઘણા યુવાનોની અંદર એક બે વસ્તુ જે છે ખાસ આપણે ન કહેવાય પણ દુર્ગુણો જે છે એ વ્યાપી ગયા છે, વ્યસન અને ખાસ કરીને બહેનોમાં ફેશન, વ્યસન ને ફેશન. તો એના પર શું આપ પ્રકાશ પાડશો, શું કહેવા માંગશો યુવાનો માટે?
એમાં તો એવું છે ભાઈ કે હવે આ બધું છે ને એક ગાડરિયો પ્રવાહ છે, બસ દેખા દેખીમાં આયલું જાય છે.
બરાબર છે. હા,
બાકી જેની પાસે નથી એ તો પેલું કે છે ને કે આ બધા મનના વિચારો છે.
મનના વિચારો છે.
એક પેલું માણસને મગજમાં ગરી ગયું છે કે આ હું નહીં કરું તો નહીં ચાલે, આ હું નહીં લઉં તો નહીં ચાલે, આના વગર મને નહીં ગમે, આના વગર મને નહીં, આમ જો હું તૈયાર થયા વગર હું જઈશ તો સમાજ શું વાતો કરશે.
બરાબર. નહીં ચાલે. બરાબર છે.
એક દેખાદેખીનો પ્રશ્ન થઈ ગયો છે.
દેખા દેખીનો પ્રશ્ન છે,
હવે એ વસ્તુ છે ને એ એવી છે ભાઈ કે માણસે પોતાની પરિસ્થિતિ જોઈ અને એ પ્રમાણે જીવન જીવવું જોઈએ.
એ પ્રમાણે જીવવું છે. બરાબર છે.
આપણી જે કહેવત છે ને કે આપણે જેટલી ચાદર એટલી હોડ, એવું કરવું જોઈએ એમ.
હા,
એટલે વ્યક્તિએ પોતાની પરિસ્થિતિ જોઈને એ પ્રમાણે એનું જીવન જીવવું જોઈએ કે એની ઘરની પરિસ્થિતિ કેવી છે એ પ્રમાણે વ્યસન કરાય, એ પ્રમાણે એને જે કરવું એ કરે.
જીવવું જોઈએ. હા,
આપણે કોઈના વ્યક્તિગત જીવનમાં પડતા નથી, પણ વ્યસનથી વ્યાધિ વધે ને આળસ વધે અપાર.
નહીં.
વ્યસન કરવાથી કંઈ એનો ફાયદો નથી થવાનો, પણ વ્યસન જે તમે કરો છો એનાથી નુકસાની થશે એ જરૂર ફાઇનલ વાત છે.
બરાબર છે. હા, બરાબર છે.
અને વ્યસન કરવાથી તમને માણસ ક્યારેક ક્યારેક એવો મૂંઝાઈ જાય, એવો મૂંઝાઈ જાય કે એની તમે એ વાત જ પૂછો એમ.
બરાબર.
એટલે વ્યસનમાં જો આ યુવા વર્ગ છે એ ન પડે તો વધારે સારું.
હમ.
વ્યસન માણસે જે મહાદેવે જે વ્યસન કર્યા ને એવા વ્યસન કરવા જોઈએ. મારા મહાદેવે કેવું વ્યસન કર્યું છે? તો કે સમાજનું કલ્યાણ કરવું, સમાજનું સારું કરવું, સેવા કરી, સંસારમાં રહી અને સમાજની સેવા કરવી, એવા વ્યસન કરો.
બરાબર છે. સેવા કરવી. બરાબર છે.
બાકી તો આવા વ્યસન કરીને તો શું કે જે હાંજે કરીએ ને સવારે ઉતરી જાય, એનો કોઈ અર્થ નથી.
બરાબર છે. વ્યસનની વાત કરી બાપુ, હવે બીજો પ્રશ્ન એ ઉદ્ભવે છે કે આજે યુવાનોની અંદર ખાસ કરીને જે છે આત્મહત્યાના જે છે એ પ્રોબ્લેમો બહુ વધતા જાય છે. ડિપ્રેશનમાં નાની નાની વાતની અંદર જે છે ડિપ્રેશનમાં આવી જતા હોય છે અને ન ભરવાનું પગલું જે છે આત્મહત્યાનું ભરી લેતા હોય છે. તો એના પર થોડો પ્રકાશ પાડજો કે ખરેખર યુવાનોને જે છે એ શું કરવાની જરૂર છે. અને આત્મહત્યા જે છે એ એમ કહેવાય છે, શાસ્ત્રોની અંદર પણ ખૂબ કીધું છે કે આત્મહત્યા જેવું બીજું કોઈ પાપ નથી. તો આના પર થોડોક પ્રકાશ પાડજો.
એ વાત તો સત્ય છે, કારણ કે આત્મહત્યા, આત્મહત્યા જોજો શું કીધું છે, આત્મ.
હા, આત્મા, હા,
આપણે કહીએ છીએ કે આ શરીર નાશવંત છે ને આત્મા અમર છે.
આત્મા અમર, બરાબર છે.
આપણે એમ નથી કહેતા કે હું મારી હત્યા કરું છું કે શરીરની.
હા
આ હાથ છે, હું હાથ કે મારો હાથ?
હા
આ પગ છે, હું પગ કે મારો પગ?
હા, મારો,
આ આત્મા છે. સુનિલગીરી બાપુ છે તો સુનિલગીરી બાપુ કે અંદર જે કઈ બીજું છે એ એક પ્રશ્ન થાય ને કે આ હું છું એ હું નથી તો હું કોણ છું?
હા, પ્રશ્ન, હું કોણ છું?
એવું બધા અનેકો અનેકો આવા અનેક પ્રકારના પ્રશ્નો થતા હોય છે.
હા
આત્મા છે એ અમર છે. આજ આ દેહને છોડીને કાલ બીજા દેહમાં જશે, પછી વળી બીજો દેહ, જેમ આપણે 84 લાખ ફેરાઓ છે એમ ફરતા હોય છે, એમ બીજો દેહ પકડશે, એ પછી વળી ત્રીજો દેહ પકડશે.
હા હા, બરાબર.
પરંતુ આત્મહત્યાની જે તમે વાત કરી છે કે મોટામાં મોટું પાપ છે, વાત સત્ય છે કે આત્મહત્યા છે ને એનાથી મોટું પાપ આ જગતમાં બીજું એક પાપ નથી.
હા હા હા
કારણ કે આત્મહત્યા જ્યારે વ્યક્તિ કરે છે ત્યારે એ બીજાની હત્યા કરે છે.
હા
જો આત્મા છે એ આપણી હોય, જે વસ્તુ આપણી છે એનો નાશ કરવાનો આપણને અધિકાર છે, પણ આત્મા છે એ તો આપણી નથી, કારણ કે આત્મા અમર છે, શરીર આપણું છે, આત્મા તો અમર છે.
હા, અધિકાર છે, બરાબર છે. આપણે નથી, અમર છે, શરીર આપણું છે, બરાબર છે, અમર છે,
એટલે આ દેહ છોડીને બીજા દેહમાં વહી જશે, ત્રીજો દેહ છોડીને ચોથા દેહમાં વહી જશે, પણ આત્મા આપણી નથી.
બરાબર.
એટલે આપણે શું કરીએ? આત્માની હત્યા કરીએ છીએ.
આત્માની,
એટલે જે વસ્તુ આપણી નથી ને એની આપણે હત્યા કરીએ છીએ, એટલે એને મોટામાં મોટું પાપ આપ્યું છે.
બરાબર.
પછી બીજા નંબરમાં અત્યારે જે યુવાનો છે ને એનું મનોબળ છે એ થોડુંક નાજુક થઈ ગયું છે. એની જે વિચારવાની શક્તિઓ છે, વિચારવાની જે તુરંત નિર્ણયો લઈ લે છે, અને એમાં થોડો ઘણો આપણા વડીલોનો પણ વાંક છે, કારણ કે એની ઉપર જે પેલી જે સ્વતંત્રતાઓ, છૂટછાટો અને જે બધા પ્રશ્નો જે આવે છે એ મુદ્દાઓ ઉપર થોડું થોડું જો ધ્યાન આપીએ અને એનું વ્યક્તિત્વ અને મનોબળ જો મજબૂત કરીએ તો માણસને અત્યારે વિચાર શક્તિ જરાય આવતી નથી, વિચારતા જરાય નથી.
હા હા, તરત લઈ લે, બરાબર છે. હા, બરાબર છે,
ખોટું થયું છે તો થયું છે તો થયું છે ભાઈ, ખરાબ થયું છે તો થયું છે.
બરાબર છે. હા, શું છે?
આગળ આપણે કઈ પરીક્ષામાં ફેલ થયો છે તો થયો છે.
હા, બરાબર છે, સ્વીકારી લેવું છે.
પણ અત્યારે શું થાય છે, ઘરેથી જ પેલી એવી ધમકી આપે, જોજે આ વખતે ફેલ થયો એટલે તું જોઈ લેજે.
હા, બરાબર છે, બરાબર છે,
એટલે બાળક ત્યાં જ અડધો ભાંગી જાય, અને ત્યાં જ અડધો ભાંગી જાય એટલે ત્યાં જ ફેલ થવાની શક્યતાઓ વધી જાય છે.
વધી જાય છે,
એટલે આ જે મનોબળ છે એને મજબૂત કરીએ, વિચાર શક્તિઓને મજબૂત કરીએ, આપણા વિચારધારાઓને મજબૂત કરીએ, અને સૌથી વધારે અને વધારે સમયની સાથે જે પરિવર્તન આવે છે ને એ પરિવર્તનને સ્વીકારવાના પ્રયત્ન કરીએ. એટલે મને લાગે છે કે એટલું થશે ને તો આત્મહત્યાના કેસ ઓછા થઈ જશે.
બરાબર છે. ખૂબ સરસ વાત કરી કે યુવાનોમાં જે છે ક્યાંક ને ક્યાંક પોતે વ્યક્તિ તો જવાબદાર છે, પણ સાથે સાથે જે છે એ પરિવાર પણ જે છે એની અંદર ઇન્વોલ્વ થયેલો હોય છે, જેના ડરના હિસાબે ક્યારેક ને ક્યારેક જે છે એ આવું પગલું વ્યક્તિ ભરી લેતા હોય છે.
હવે પ્રશ્ન બીજો એ ઉદ્ભવ છે બાપુ કે કથાઓ જે છે, આજે ખૂબ કથાઓ જે છે એ સમાજની અંદર વધી રહી છે, તો કથાઓને સમાજને શા માટે જરૂર છે અને એનાથી જે છે સમાજને શું ફાયદો થાય છે એના પર થોડીક વાત કરજો.
એમાં જો એવું છે, આધ્યાત્મની દ્રષ્ટિએ જોઈએ તો પરમાત્માની કથા, ઈશ્વરની કથા સાંભળવાથી હૃદયને શાંતિ મળે.
બરાબર છે.
પછી એક અમારા ભાગવતકારોએ, ઋષિમુનિઓએ, સંતોએ એક એવો અર્થ એવો લીધો છે કે કથાનો શબ્દ જ્યારે તમે ઉલટાવો ને એટલે કથામાંથી થાક થઈ જાય.
હા હા, થાક થઈ જાય, બરાબર છે.
કે માણસના જીવનનો થાક જો ઉતારવો હોય તો કથાનું શ્રવણ કરીએ.
તો કથામાં કરવું.
પછી સાવ સીધો સરળ અને આજના જમાનાની અને આજની જનરેશનને સમજાય એ માટે પ્રેક્ટિકલ વાત જો હું તમને કરું તો શિવજી, નારદજી, મા સતી, માતા પાર્વતીજી, ભગવાન વિષ્ણુ કે પછી કોઈ પણ અન્ય દેવી દેવતાઓ લઈ લ્યો તમે, એ બધા જે દેવી દેવતાઓ છે એ તો કેવલ અને કેવલ પાત્ર છે, સમજવાનું માણસે છે.
હા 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 હા, પાત્ર છે, બરાબર છે.
ભગવાન છે એ પાત્રને ભજવી અને પરમાત્મા સમાજને સમજાવવા માંગે છે કે જો આવું કાર્ય સમાજ કરશે ને તો એનું પરિણામ આવું થશે, આવું કાર્ય સમાજ કરશે ને તો એનું પરિણામ આવું થશે.
હા હા, બરાબર છે. એવું થશે.
જેમ ભગવાન કૃષ્ણ છે એ રણ છોડીને ભાગ્યા છે, તો ભગવાન તો ભગવાન છે, ધારે તો ત્યાં ત્યાં એને મારી શકે છે, પરંતુ એ રણ છોડીને ભાગ્યા છે ત્યારે સમાજને એવું સમજાવવા માંગે છે કે તમારી સામેનો વ્યક્તિ જ્યારે તમારાથી બળવાન હોય ત્યારે તમારે રણ છોડીને ભાગવું પડે તો ભાગજો, હુંય ભાગું છું.
હા હા, મારી શકે, બરાબર છે. હા, ભાગી જાઓ. હા, હું અહીંયા ભાગું છું, બરાબર છે.
એમ નારદજી છે એક વખત ક્રોધ કરે છે અને ક્રોધના આવેશની અંદર ભગવાન વિષ્ણુને શ્રાપ દઈ દે છે અને પછી એને પશ્ચાતાપ થાય છે, પણ અપશ્ચાવત ક્યાં જબ ચડિયા ચુગ ગઈ ખેત.
હા, બરાબર
પણ એટલા માટે નારદજી છે એ એક પાત્ર છે, સમજાવવા માણસને સમજવાનું માણસ છે ભાઈ કે ક્રોધ જ્યારે માણસના મનમાં આવે ને ત્યારે માણસ ગમે એ કરી નાખે, એનું કાંઈ નક્કી નથી રહેતું.
બરાબર છે. કાંઈ નથી.
એટલે માણસે ભગવાનની જે કથાઓ છે એ કથાઓ છે એમાંથી માણસે સમજવાનું છે કે આવું કરીએ ને તો આવું થાય.
હા
એટલા માટે કથાની જરૂરિયાતો છે, એટલા માટે સમાજ સુધી આપણે એક એક વ્યક્તિ સુધી આ શાસ્ત્ર છે એ કઈ ભગવાનને કઈ આ કરુણા છે, આ બધા પ્રસંગો છે એ કઈ ખાલી રોટલા શેકવાના ગ્રંથ નથી કે અમે જઈએ અને રોટલા શેક એનાથી અમારું પેટ ભરાય ને અમારું ઘર હાલે, એનો ગ્રંથ નથી.
હા, બરાબર છે. બરાબર છે.
આ બધા સમાજ એમાંથી કંઈક ને કંઈક શીખવાની જરૂર છે.
બરાબર છે.
કંઈક એમાં આધ્યાત્મ પડ્યું છે, કંઈક એમાં વિજ્ઞાન પડ્યું છે, કંઈક એમાં સમજણો પડી છે, જેથી તમારા જીવતરને સુધારી શકાય.
વિજ્ઞાન પડ્યું છે. બરાબર.
એટલું ઘણું બધું આ શાસ્ત્રની અંદર પડ્યું છે.
ખૂબ સરસ વાત કરી. ખૂબ સરળ શૈલીની અંદર દ્રષ્ટાંત સાથે જે છે એ દર્શક મિત્રોને સમજાઈ જાય એવી જે છે આપણે વાત કરી છે. હવે ટૂંકમાં આપણે માનો કે આજે જે છે લોકો પાસે સમય એમ કહેવાય કે ભાઈ અમારી પાસે સમય નથી એટલું બધું સાંભળવાનું, તો shivkatha જે છે એનો ટૂંકમાં સારાંશ કેવો હોય અને વ્યક્તિ સમજી શકે તો એના વિશે શું કહેશો આપ?
જો એમાં એવું છે ભાઈ, આપણામાં સીધી સાદી ને સરળ કહેવત છે કે ઘર બારીને તીરથ કરવા ન જવાય.
હા, ન જવાય, બરાબર છે.
આપણી કેપેસિટી ન હોય તો દાન કરવાની કોઈ જરૂર નથી.
હા, બરાબર છે.
સુદામા છે ભગવાનના બહુ મોટા ભક્ત છે, પણ એવો ક્યાંય ઉલ્લેખ નથી કે સુદામાએ 500 રૂપિયાનું દાન કર્યું છે.
હા, બરાબર. હા, બરાબર છે.
એટલે જેની પાસે જેવી વસ્તુ એવો એ ભાવ આપે. કોઈ પાસે સમય હોય તો સમયથી મદદ કરે, કોઈ પાસે રૂપિયા હોય તો રૂપિયાથી મદદ કરે, કોઈ પાસે બીજું કંઈ હોય તો શારીરિક ધર્મ હોય તો શારીરિક ધર્મથી મદદ કરે.
તો રૂપિયાથી મદદ કરે. બરાબર છે.
હવે ઘણા માણસો હોય એને આરતી કરવાનો મેળ ન આવતો હોય, પણ આરતીની જે ઇલેક્ટ્રિકનું જો એમ્પ્લીફાયર હોય ખોટકાઈ જાય તો એને રિપેર કરવાની મજા આવતી હોય, તો એ એક એ ભક્તિ થઈ, એ પણ એક ધર્મ થયો.
હા, બરાબર. હા, એને મજા આવતી હોય. હા, ભક્તિ છે, ધર્મ છે, બરાબર.
ઘણા માણસો છે એને katha સાંભળવામાં બેસીને katha સાંભળવામાં રસ ન હોય, પણ એ વ્યક્તિને katha મંડપની અંદર સેવા કરવામાં આનંદ આવતો હોય, તો એ પણ એક ભક્તિ થઈ છે.
નો હોય. હા, બરાબર છે. એ પણ ભક્તિ છે.
હવે ભક્તિનો અર્થ એવો જ નથી કે આસન પાથરીને બેસવું અને હાથમાં માળા લઈને માળાના મણકા ફેરવા કરવાના, તો અખા ભગતના છપ્પા જેવું થાય કે તિલક કરતા 53 ગયા જપમાળાના નાકા ગયા.
હા, બરાબર. હા
હા, અને 53 53 વર્ષ વયા જાય તો માણસને એ ખબર ન પડે કે ભભૂતિ કોની હોય ને ચંદન કોનું હોય ને કંકુ કોનું હોય ને આ જાત્રા કરીને થાયકા પગને તોય અખો કે બ્રહ્મ જ્ઞાન તો હજી આવ્યું જ નહીં એમ.
હા હા, બરાબર. હા, ન આવ્યું, બરાબર.
અંત સુધી માણસને બ્રહ્મ જ્ઞાન ન આવે, છેલ્લે સુધી ખબર ન પડે.
નો આવે.
કરવા ખાતર કરવું અને મનથી કરવું એ વસ્તુમાં ઘણો બધો ફરક પડે છે ભગવાન.
દિલથી કરવું, આ બરાબર છે. ઘણો ફેર હોય.
એટલે જે તમે પ્રશ્ન કર્યો છે કે આ બધું શા માટે અને શું કરવા, ને એના કરતા તમારી પાસે જે વસ્તુ છે ને એ વસ્તુ તમે સમાજને અર્પણ કરો.
હા
ઘણી વખત થતું એવું કે ત્રણ ત્રણ કલાક બેસનારો વ્યક્તિ નથી લઈ જતો, એવું 5 મિનિટ કથામાં આવીને બેસનારો વ્યક્તિ લઈ જાય છે.
હા, બરાબર છે.
કારણ કે ધ્યાનથી, મનથી અને જે આવે છે, ભલે 9 દિવસની katha હોય, એમાં ત્રણ ત્રણ કલાક katha સાંભળ ચાલતી હોય, એમાં બધું તમે ના લઈ લ્યો, પણ એકાદ મિનિટ પણ જો તમને કદાચ લાગી જાય તો તમારી katha સફળ થઈ ગઈ.
હા હા હા, સફળ થઈ ગઈ. એવું જરૂરી નથી કે પૂરી katha સાંભળવી પડે.
હા હા હમ
દિલથી જો એક શબ્દ લાગી ગયો તો પણ એ શબ્દ બાણ છે અને એ તમારું જે છે જીવન પરિવર્તન કરી નાખતા હોય છે.
હમ
આપણે આગળ જે છે કથાની ખૂબ સરસ વાત કરી, તો ખરેખર જે છે એ katha સાંભળવાથી શું જે છે એ સમાજની અંદર સુધારો આવે છે, કોઈ પરિવર્તન આવે છે, તો તેના વિશે થોડીક વિસ્તૃતથી વાત કરજો.
જો ભાઈ, એમાં તો એવું છે, મેં તમને જેમ પેલા કીધું ને કે હું તો અભ્યાસ કરતો અને મહાદેવના મંદિરમાં સેવા કરતો અને મને katha વાંચવાનું મન થયું ને ગર્ભગૃહમાં બેસીને મહાદેવને katha સંભળાવતો.
બરાબર.
હવે આમાં તો એવું છે કે હું છે એ મારા અવગુણો ગાવા નથી જતો કે હું મારા ગુણો ગાવા નથી જતો, હું તો ભગવાનના ગુણ ગાવા જાઉં છું અને સમાજમાં જઈ અને મારી આંખ ચોખ્ખી કરવા જાઉં છું.
હા, બરાબર છે. હા,
સમાજને એની આંખ ચોખ્ખી કરવી હોય તો હું તો સામે જ બેઠો છું, સમાજને લેવું હોય તો લઈ લે, બાકી katha મંડપમાં ચાની પ્યાલીઓ તો વેચાતી જ હોય છે, ચા પીએ ને પાણી પીને હવહોન રીતે હવહોન ઘેર જાય.
બરાબર. હા, બરાબર. બરાબર.
સમાજને સુધારવાના પ્રયત્નો અમે નથી કરતા, અમે તો અમારી જાતને સુધારવાના પ્રયત્ન કરીએ છીએ, અમે અમારી આંખને ચોખ્ખી કરવાના પ્રયત્ન કરીએ છીએ.
બરાબર છે.
ગામડે ગામડે ઘરે ઘરે katha કરવા જઈએ, વિસ્તાર વિસ્તારમાં અમને નવા નવા માણસો મળતા હોય, નવા નવા વ્યક્તિત્વ મળતા હોય, નવી નવી કોઈ યોગો મળતા હોય, નવા નવા કોઈ યોગ પુરુષો મળતા હોય, કોઈ સાધુઓ મળતા હોય, કોઈ સંતો મળતા હોય, જેનાથી અમારા જીવનમાં અમને કંઈક જાણવા મળે છે. સમાજ અમારી પાસેથી શું લે છે કે શું નહીં એની અમને ખબર નથી. આ સમાજનો છે ને એક નિયમ છે, સમાજ આપણને જ્યારે હાથીની અંબાડી ઉપર ચડાવે ને ત્યારે એનું ધ્યાન રાખવું, પાછળ વાહે લગણ ગધેડો કાઢ્યો જ હોય.
હા, બરાબર છે.
હાથીની અંબાડી ઉપર ચડાવે ને એટલે વાહે લગણ એને ગધેડો કાઢ્યો જ હોય, એને ગધેડે બેહાડતા એ સમાજને વાર નથી લાગતી.
વાર નથી લાગતી, બરાબર છે.
એ ગમે ત્યારે સમાજને, તમારી સમાજમાં જ્યારે પ્રગતિ થાય છે ત્યારે તમને ઓળખતા ના હોય ને એવા વ્યક્તિઓ તમારી પાસે આવીને બેસે અને એવા વ્યક્તિઓ તમારા વખાણ કરે છે, અને એ વખાણ તમારા જ્યારે થાય છે અને તમારી પ્રગતિ પહેલા થાય, પછી તમારા વખાણ થાય, અને વખાણની પાછળ અભિમાન દોડીને આવતું હોય, એ અભિમાન આપણને ન આવી જાય ને બસ એનું એક આપણે ધ્યાન રાખવું જોઈએ કે અભિમાનના ફુગામાં આપણે ફૂલાઈને હવામાં ઉડવા ન માંડીએ, એનું આપણે ધ્યાન રાખવાનું છે.
હા, બેસ, બરાબર છે. હા, બરાબર છે. એ ખૂબ સરસ જે છે એ શિવ કથાના આધારે આપણે તમામ પ્રશ્નોના જવાબ જે છે એકદમ સરળતાથી આપ્યા. તો નેક્સ્ટ ટાઈમ જે છે દર્શક મિત્રોને આપણે વધારે જ્ઞાનની ચર્ચા જે છે એ બીજા ભાગમાં સમય મળશે, અનુકૂળ રહેશે તો આપણે કરશું. અસ્તુ બાબુ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, આપના શરણોમાં વંદન.
ઓમ નમો નારાયણ.